બે નવ શૂન્ય છ એક આઠ નવ ત્રણ, બે આઠ શૂન્ય છ એક નવ સાત બે, એટલે કે ઓગણત્રીસ જૂન અઢારસો ત્રાણુંથી અઠ્યાવીસ જૂન ઓગણીસો ને બોતેરની વાત કરું છું. આ આંકડાઓ સૂચવે છે ભારતના આંકડાશાસ્ત્રી પ્રશાંત ચંદ્રાજીનો જીવનકાળ. પ્રશાંત ચંદ્રાજી જેઓ આંકડાશાસ્ત્રના જ્ઞાતા હતા, ઉપરાંત તેઓ સ્વતંત્ર ભારતના પ્રથમ પ્લાનિંગ કમિશનના સભ્ય પણ હતા. તેમના જીવનકાળ દરમિયાન અનેક સંશોધનો તેમણે કર્યા છે. તેમના આ સવિશેષ સંશોધનોમાંનું એક છે મહલાનોબિસ ડિસ્ટન્સ, જેના માટે તેમને વારંવાર યાદ કરવામાં આવે છે. તેમને પદ્મ વિભૂષણ સન્માન વડે પણ વિભૂષિત કરવામાં આવ્યા હતા. તેમના જન્મદિવસને વર્ષ બે હજાર સાતથી રાષ્ટ્રીય આંકડાશાસ્ત્ર દિવસ તરીકે ઉજવાય છે. આજે તે ઉપલક્ષ્યમાં વાત કરીશું આંકડાશાસ્ત્ર નીતિ નિર્ણયનો આધાર. આ વિષય પર વાતચીત કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર મનીષ ઠાકર, જેઓ associate professor M G science institute ખાતે સેવા આપી રહ્યા છે.
નમસ્કાર મિત્રો.
સ્વાગત છે સર આપનું.
નમસ્કાર મિત્રો.
આ ઉપરાંત સ્ટુડિયોમાં આપણી સાથે ઉપસ્થિત છે શ્રી શ્રદ્ધા મુલેજી. સ્વાગત છે મેમ આપનું.
નમસ્કાર.
જેઓ આપણા બીજા નિષ્ણાત છે, તેઓ આસિસ્ટન્ટ ડાયરેક્ટર તરીકે સેવા આપી રહ્યા છે નેશનલ સેમ્પલ સર્વે ઓફિસ અમદાવાદ ખાતે. આપ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર, ધન્યવાદ.
સામાન્ય રીતે દર્શક મિત્રો, જ્યારે કોઈ પણ સર્વે બહાર આવતો હોય છે, રાજ્ય કક્ષાનો, રાષ્ટ્ર કક્ષાનો કે આંતરરાષ્ટ્રીય કક્ષાએ, ત્યારે એ સર્વેમાં અનેક આંકડાઓ આવતા હોય છે, જે આંકડાઓમાં સામાન્ય માણસ મારા તમારા જેવા લોકોને સમજણ પડે કે આંટી ઘૂંટી લાગતી હશે કે થોડુંક આપણને ન સમજાયું લાગતું હશે, પણ એ જ આંકડાશાસ્ત્ર છે જે ઘણા બધા સર્વેઝના નંબર્સ આપણા સુધી પહોંચાડે છે અને એના બહુ બધા આઉટકમ્સ છે જે ઘણા બધા લક્ષ્યાંકો નક્કી કરવા મદદરૂપ થતા હોય છે. તો આજે આપણે સમજીશું ઠાકર સર આપની પાસેથી કે આ આંકડાશાસ્ત્ર છે શું, કેમ આટલું બધું જટિલ લાગે છે કોઈ સામાન્ય માણસને? તો
જરૂર જરૂર હર્ષદીપભાઈ, જ્યારે પણ આંકડાશાસ્ત્ર નામ પડે છે ને ત્યારે કોઈ પણ સામાન્ય વ્યક્તિ અથવા તો વિદ્યાર્થી એવું વિચારે કે ભાઈ આ તો કોમર્સનો વિષય છે, એમાં મારે જઈને શું કરવાનું? એટલે એના હિસાબે એટલે એકચ્યુઅલી આંકડાશાસ્ત્ર એ આંકડાઓનું વિજ્ઞાન એવું નથી. એમાં આંકડા છે પણ આંકડાની અંદર કંઈક રહસ્ય છુપાયેલું છે. એ રહસ્ય બહાર કાઢવા માટે આપણે એને એને એની પર એનું ટોર્ચરિંગ કરવું પડે છે. એ ટોર્ચરિંગ એટલે આપણે એનું એનાલિસિસ જેને કહીએ, એ એનાલિસિસ કરીને પછી એમાંથી કંઈક માહિતી નીકળતી હોય છે. કે ફોર એક્ઝામ્પલ કોઈ પણ ઇન્ડસ્ટ્રી અથવા કંપની છે, એને એનું કંપનીનું ફ્યુચર પ્રિડિક્શન કરવું છે કે ભાઈ નેક્સ્ટ યર કે આવતા પાંચ વર્ષે મારા કંપનીમાં પ્રોફિટ કેટલો હશે અથવા તો મારું ડેવલપમેન્ટ શું છે, તો એ જાણવા માટે એણે એની એની કંપનીના પાસ્ટ ઇન્ફોર્મેશન જોઈએ. કે દાખલા તરીકે એમ કે કંપની નુકસાન કરે છે અથવા નફો નથી કરતી, તો એ એનું સિમ્ટમ છે, એ સિમ્ટમને એના પરથી એના એનો કોઝ શોધવા માટે, એના રૂટ કોઝ માટે એ આખું એનું ઇન્ડસ્ટ્રીના આખું જે પ્રોસેસ હોય એની પાછળ અંદર રિસર્ચ કરવું પડે છે.
હમ
હવે રિસર્ચ કેવી રીતે થાય? તો એના દરેક અલગ અલગ જે ડિપાર્ટ, દાખલા તરીકે પ્રોડક્શન થાય છે તો એ પ્રોડક્શનના અલગ અલગ ડિપાર્ટમેન્ટ હોય, રો મટીરિયલથી લઈને ફિનિશ ગુડ સુધીનો.
જી
તો એ રો મટીરિયલની ક્વોલિટીથી લઈ એની પ્રોડક્શન પ્રોસેસ, એનું પ્રોડક્શન સ્ટાન્ડર્ડ અને ત્યાર પછી પ્રોડક્શન ક્વોલિટી, આ આખી બધી વસ્તુ જો મેચ થાય અને ત્યાર પછી આપણે એનું એનું એનાલિસિસ કરવું પડે છે કે આ બધી પ્રોસેસ છે એ સ્ટાન્ડર્ડ પ્રોસેસ દરમિયાન થાય છે કે નહીં, અથવા તો સ્ટેટિસ્ટિકલી સેટિસ્ફાઈડ છે કે નહીં. એના અલગ અલગ સ્ટેટિસ્ટિકલ મેથડ્સ હોય છે. એમાં ડિસ્ક્રિપ્ટિવ સ્ટેટિસ્ટિક્સ આવે, સ્ટેટિસ્ટિકલ ઇન્ફરન્સ આવે અને પછી પ્રિડિ એનું પ્રિડિક્શન પરથી પ્રિડિક્શન થાય. તો એ જે આખી પ્રોસેસમાંથી પસાર થઈએ ત્યાર પછી આપણે એનું એનું એના એના આપણે કોઝ પર આવી શકીએ છીએ, એના એનું રીઝન ફાઇન્ડ આઉટ કરી શકીએ છીએ કે ભાઈ આ પોઈન્ટ ઉપર આ જગ્યાએ પ્રોડક્શનમાં મિસ્ટેક છે, તો આપણે એનું ત્યાં કરેક્શન કરવું પડે છે અને ત્યાર પછી એનું નિરાકરણ લાવી શકાય છે.
જી. એટલે આ બધી જ માહિતી જે છે એ ખાલી કોમર્સ કે ખાલી સાયન્સ નહીં, આ એક ઇન જનરલ હોલિસ્ટિક અપ્રોચથી.
ના ના, ફક્ત કોમર્સ કે સાયન્સ માટે નથી આ. તમે કોઈ પણ ફિલ્ડ લઈ લો, ક્યાંય પણ, એ આર્ટ્સ હોય, કોમર્સ હોય, સાયન્સ હોય, મેડિકલ હોય, એન્જિનિયરિંગ હોય, એની ફિલ્ડ કે એની એક્સપેરિમેન્ટ કે માઇક્રોબાયોલોજી, કેમેસ્ટ્રી, ફિઝિક્સ, જ્યાંથી પણ ડેટા પ્રોડ્યુસ થાય છે તે દરેક જગ્યાએ એનાલિસિસ માટે સ્ટેટિસ્ટિક્સની જરૂર પડે છે.
ઓકે.
હવે ડેટા અલગ અલગ પ્રકારના હોય કે એ પ્રકારમાં આપણે એમ કહીએ કે આપણે કોકની પાસે એનું મંતવ્ય માગીએ છીએ કે ભાઈ તમે આ પ્રોગ્રામ જોયો, કોઈ પણ એક્સ વાય ઝેડ પ્રોગ્રામ, એ તમને કેટલો ગમ્યો? તો હવે એ કેટલો ગમ્યો એ એનો આન્સર કેવી રીતે આપશે? એ તો એમ કહેશે મને બહુ ગમ્યો, કે મને બિલકુલ ના ગમ્યો, કે મને બહુ થોડો ગમ્યો, અથવા તો બહુ સો સો હતો એમ.
ઓકે.
હવે આને આપણે ક્વોન્ટિફાય નથી કરી શકતા, એટલે એને આપણે કોડ આપીને આપણે એક એનાલિસિસ કરીને એનું એક આવૃત્તિ વિતરણ બનાવીએ છીએ, અથવા તો પછી એનો હિસ્ટોગ્રામ, અથવા તો આપણે એનું બાર ડાયાગ્રામ બનાવીએ છીએ, બરાબર?
હમ
એ પ્રમાણે એનું એનાલિસિસ થઈ જાય ને કે ભાઈ કેટલી વ્યક્તિઓને અથવા તો આ પ્રોગ્રામનો સફળતાનો આધાર આપણે કે બહુ ગમ્યો એવા કેટલા લોકો છે, અથવા તો બહુ ના ગમ્યો એવા કેટલા લોકો છે, એના પરથી આપણે તારણ લાવીએ છીએ.
બરાબર.
તો આ જે વેરિયેબલ, આ જે ચલ થયો તે કેવો કહેવાય કે એ નોમિનલ ચલ કહેવાય.
ઓકે.
એટલે એ થયો ક્વોલિટેટિવ વેરિયેબલ. હવે ક્વોન્ટિટેટિવ હોય કે જેમાં આપણે મેઝર કરી શકીએ, એના માટે મેઝર કરવા માટે કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટની જરૂર પડે, કે દાખલા તરીકે વેઇટ, હાઇટ, અથવા તો એમને આપણે કહીએ માર્ક્સ, બરાબર? એ દરેકનું આપણે મેઝરમેન્ટ સ્કેલ નક્કી કરેલો છે.
બરાબર.
હવે આ પ્રકારના એનાલિસિસ માટે આપણે પેરામેટ્રિક એનાલિસિસ કરીએ છીએ અને એ એના પરથી આપણે ફર્ધર ડિસ્ક્રિપ્ટિવ એનાલિસિસ પરથી આપણે એનો હાઇપોથેસિસ, સ્ટેટિસ્ટિકલ ઇન્ફરન્સ કરી શકીએ.
જી જી
એટલે કોઈ પણ રિસર્ચ જ્યારે પણ આવે, કોઈ પણ રિસર્ચ કરવાનું વસ્તુ આવે આપણા ધ્યાનમાં, કે દાખલા તરીકે કોઈ એક ટાયર બનાવતી કંપની છે અને એની પાસે અત્યારે પ્રોડક્શન અત્યારે ચાલી રહ્યું છે, પણ કોઈક નવું વ્યક્તિ બહારથી આવે છે, નવી કંપની, કે ભાઈ મારી પાસે બેટર ટેકનોલોજી છે આના કરતાં, કે જે તમને અત્યારે જે એવરેજ આપે છે એના કરતાં વધારે એવરેજ આપશે.
જી. ઓકે
તો એ એની આખી પ્રોસેસ છે આપણે કે મારી કરંટ એવરેજ દાખલા તરીકે એક કિલોમીટરની છે, એક એક લાખ કિલોમીટરની સોરી, તો નવા ટાયર છે એનો હું આખું એનું સ્ટેટિસ્ટિકલ પ્રોસેસ કરીશ, ટેસ્ટિંગ માટે હું ડેટા પ્રોડ્યુસ કરીશ કે એ ડેટા કેવી રીતે પ્રોડ્યુસ થશે.
ઓકે
તો એને આર્ટિફિશિયલ રોડ ઉપર એ ટાયરને આપણે રન કરીએ અને એ બસ થાય ત્યાં સુધી ચલાવીએ કે ભાઈ કેટલા કિલોમીટર ચાલ્યા. તો કોઈક આવશે એક લાખ પાંચ એક લાખ પાંચ હજાર, એક લાખ દસ હજાર, એક લાખ પંદર હજાર, કેટલાક પંચાણું હજારે પણ ફાટી જશે, કેટલાક નેવું હજાર પણ આવશે. તો આ રીતે આખું એનાલિસિસ કરી અને પછી આપણે નક્કી કરવું પડે કે ભાઈ આ જે વેલ્યુ છે, મને જે નવા ટાયરની જે એવરેજ કિંમત મળે છે મારા જૂના ટાયરની કિંમત કરતાં સિગ્નિફિકન્ટલી વધારે છે કે નહીં, સિગ્નિફિકન્ટલી ઓછી છે કે વધારે, એ નક્કી થાય.
ઓકે બરાબર.
એના પરથી નક્કી થશે કે મારું આ સરળ ઉદાહરણ.
એટલે આ તો બહુ સરળ ઉદાહરણ રહ્યું કે કઈ રીતે તમે ટાયરની એવરેજ લાઈફ નક્કી કરી, પણ જ્યારે તમે એના પ્રોડક્શનમાં પડો ત્યારે કેટલા વેરિયેબલ્સ, કેવું મટીરિયલ વપરાયું, કેટલું મેન પાવર વપરાયું, કેવું વાતાવરણ હતું, અને એ બધાને તમે
હા, ઘણા બધા વેરિયેબલ્સ આવે, ઘણા બધા વેરિયેબલ્સ અંદર આવશે, કારણ કે ટાયરના કોમ્બિનેશનની અંદર જે કેમિકલ કોમ્બિનેશન યુઝ થાય છે ત્યાંથી લઈને આખું એનાલિસિસ શરૂ થાય,
જી જી અને એ બધાને કોઈને કોઈ કોડ આપવામાં આવશે, એ કોડના આધારે કમ્પેરેટિવ સ્ટડી થાય અને કોઈ સૂત્ર કે એના અંદર એને મૂકવામાં.
કમ્પેરેટિવ સ્ટડી થશે. હા, એની અંદર એનું સ્ટેટિસ્ટિકલ એનાલિસિસ થશે, એના હાઇપોથેસિસ નક્કી થશે, એના પછી પછી એના વેરિયેબલ નક્કી થશે અને વેરિયેબલ પરથી આખું એનાલિસિસ કરી અને પછી ટેસ્ટ કરીને એનો કન્ક્લુઝન લેવાશે.
ઓકે હમ એટલે એક એક વસ્તુને સેપરેટલી કેલ્ક્યુલેટ કરવાની જગ્યાએ આપણી પાસે બધા જ કમ્બાઈન આવી જાય, એનું આઉટકમ ફટાફટ આપણને મળે, જેથી બહુ બધી પ્રોડક્ટને સાથે કમ્પેર કરવી હોય તો એ આપણા માટે ઇઝી થઈ રહે.
બધા કમ્બાઈન આવી જાય, હા, આઉટકમ ફટાફટ આવી જાય. એટલે એને એની ક્વોલિટી મેન્ટેન કરવી પડે છે.
જી
હવે એ ક્વોલિટી મેન્ટેન એટલે ક્વોલિટી એટલે શું? તો ક્વોલિટી એટલે કે દાખલા તરીકે આ એક પેન છે, આ ઢાંકણું છે કે જે એની અંદર ફિટ થાય છે, બરાબર.
બરાબર.
એટલે હું પેન લેવા જઈશ એટલે હું પહેલાં જોઈશ કે આ પેન બરાબર ખુલે છે, બંધ થાય છે, પણ ખુલીને બંધ નથી થતી, ખુલી જાય છે, તો હું પેન મૂકી દઈશ, ભાઈ આ ઢાંકણું બરાબર નથી.
ઓકે
કેમ કે આ ઢાંકણાનો અને પેનનો ડાયામીટર ફિટ નથી થતો, એટલે કે એની વચ્ચે એરર વધારે છે.
બરાબર
તો એ એરર વધારે હોવાથી ઢાંકણું ફિટ નથી થતું. એટલે ડાયામીટર આના કરતાં, પેનના ડાયામીટર કરતાં ઢાંકણાનો ડાયામીટર વધારે છે, એટલે એ ઢાંકણું ફિટ નથી થતું. અને જો પેનના એના કરતાં ઢાંકણાનો ડાયામીટર ઓછો હોય તો પણ એની અંદર ફિટ નહીં થાય. દાખલા તરીકે આ બીજું આ ઢાંકણું છે, આની અંદર હું ફિટ કરીશ તો એ નહીં થાય.
બરાબર બરાબર
એનો મતલબ એ થયો કે મારી પાસે એક સ્ટાન્ડર્ડ હોવું જોઈએ. કે સ્ટાન્ડર્ડ એટલે શું?
ઓકે
કે જેથી આ પેનનું ઢાંકણું આની અંદર બરાબર ફિટ થાય.
ઓકે
એટલે ડાયામીટર એક પોઈન્ટ એવો હશે કે જેનાથી ઓછો ડાયામીટર હશે તો પણ પેન પર ફિટ નહીં થાય, અને એક પોઈન્ટ એવો હશે કે જેનાથી એક એમએમ પણ વધારે હશે ડાયામીટર, તો એ જે ઇન્ટરવલ જે નક્કી થયો એને આપણે કોન્ફિડન્સ ઇન્ટરવલ કહીએ છીએ.
ઓકે એટલે મને લાગે છે કે ત્રુટિ ઘટાડવાનું કામ સ્ટેટિસ્ટિક્સથી આપણે ત્રુટીઓ ઘટી શકે ને આપણે એક્યુરસી તરફ વધારે ને વધારે જઈ શકીએ.
સ્ટેટિસ્ટિક્સથી આપણે હા, સ્ટેટિસ્ટિક્સથી ત્રુટિ નથી ઘટતી, પણ એનાથી આપણે અનુમાન લગાવી શકીએ કે ભાઈ આ પ્રોસેસમાં ક્યાં આગળ ભૂલ થઈ છે, અને એ ભૂલ શોધ્યા પછી આપણે ભૂલ સુધારી દઈએ છીએ.
ઓકે બરાબર.
એટલે મેન્યુફેક્ચરિંગ પ્રોસેસમાં છે કે
ખૂબ રસપ્રદ વિષય આ રીતના આટલું સાંભળીને લાગે છે, પણ મિત્રો વાત જ્યારે કરીએ કે આની શરૂઆત કેવી રીતે થઈ હશે, તો આપણે જેમને ભારતમાં આંકડાશાસ્ત્રના પિતા કયા પ્રશાંત ચંદ્રાજી, તો એમનું યોગદાન કેવું રહ્યું છે ને એમને કઈ રીતે આ આખે આખી જ્ઞાનની જે આખી આંકડાના જ્ઞાનની આખે આખી વસ્તુ આપણા સુધી પહોંચી જેમના થકી, તો આપણે શ્રદ્ધાબેન પાસેથી સમજીએ કે એમનું યોગદાન કેવું હતું. મેડમ, આપ આપ શું કહેવા માંગશો એમના યોગદાન વિશે પ્રશાંતજીના?
જી સર. નમસ્કાર દર્શક મિત્રો, સૌથી પહેલાં તમારા વાતનો જવાબ આપતા પહેલાં હું ડીડી ન્યૂઝને અભિનંદન આપું છું, ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એનએસએસ અને એનએસએસના જે દ્વારા થતા જે સર્વેક્ષણો છે એના જેવા મહત્ત્વપૂર્ણ વિષય પર આજે તમે આ ચર્ચાને ગોઠવી છે અને આયોજન કર્યું છે, એના માટે તમે ખૂબ સરાહનીય કામ કર્યું છે, એના માટે ખૂબ અભિનંદનને પાત્ર છો.
જી, ખૂબ ખૂબ આભાર. જી, ધન્યવાદ.
આપનો ધન્યવાદ.
ધન્યવાદ.
જાડેજા સાહેબે જેમ પહેલાં ભૂમિકા બાંધી દીધી છે કે પ્રોફેસર પ્રશાંતચંદ્ર મહાલાનોબિસનું યોગદાન શું રહ્યું છે, તો એની અંદર હું જણાવવા માંગીશ કે જે અર્થશાસ્ત્ર ક્ષેત્ર છે એમાં પ્રોફેસર મહા પ્રોફેસર મહા મહાલાનોબિસનું નામ એ અર્થશાસ્ત્રના દરેકે દરેક વ્યક્તિને જાણીતું નામ છે. તેમણે અર્થશાસ્ત્રને ભારતમાં એક નવી દિશા આપી અને ખાસ કરીને જે એનએસએસઓ અને જે પ્લાનિંગ કમિશન છે એને સ્થાપિત કરવા માટે એમનું ખૂબ મહત્ત્વનું યોગદાન રહ્યું છે, જે અસ્મરણીય છે. હવે એમના દ્વારા સ્થાપિત કરેલા એનએસએસઓમાં આજ દિન સુધી, એટલે કે ઓગણીસો પચાસથી, અહીંયા હું એક વાત એક પણ જણાવવા માંગીશ તમને કે આ વર્ષ જે છે એ અમારું પંચોતેરમું વર્ષનું જે વર્ષગાંઠ ઉજવાઈ રહી છે, જે આખા ભારત વર્ષમાં ઉજવાઈ રહી છે.
અચ્છા, જી
અને એનો મુખ્ય ઉદ્દેશ જ એ છે કે જે એનએસએસ અને એનએસએસ દ્વારા થતા વિવિધ સર્વેક્ષણના કાર્યો છે એના પ્રત્યે દર્શકોમાં, ઇન્ફોર્મેશન આપનાર વ્યક્તિઓમાં એક જે કહીએ ને સંકોચ કે ડરનો ભાવ નીકળી જાય અને એક વિશ્વાસ ઉત્પન્ન થાય, તો એના માટે વિવિધ કાર્યક્રમનું આખા દેશભરમાં આયોજન કરવામાં આવે છે. જેવા અત્યારે તમને ખબર હોય તો પ્રયાગરાજમાં પણ અમારો એક કેમ્પ યોજવામાં આવ્યો હતો. અહીંયા પણ વિદ્યાર્થીઓમાં ને લોકોમાં જાગૃતિ આવે એના માટે અમે શાળા અને કોલેજમાં જઈને પણ ઘણા બધા કાર્યક્રમ કરેલા છે અને આગળ પણ કરતા રહેવાના છે, કારણ કે આખું વર્ષ અમારા માટે કાર્યક્રમ માટે ફિક્સ કરવામાં આવે છે.
જી
અને અને એના માટે અમારા જે મોસ્પીના મિનિસ્ટર છે જે રાવ ઇન્દ્રજીત સિંહજી સર અને અમારા જે સેક્રેટરી સર છે સૌરભ ગર્ગ સર, એ ખૂબ આનું મોનિટરિંગ કરી રહ્યા છે અને એને એપ્રિશિએટ કરી રહ્યા છે. તો જે એમણે સ્થાપના કરી છે ત્યારથી આજ દિન સુધી એનએસએસઓએ વિવિધ સર્વે ક્ષેત્રમાં કામ કરેલું છે અને એનએસએસઓ દ્વારા જે ડેટા એકત્રિત કરવામાં આવે છે તે ડેટાને આધારે સરકારને નીતિ ઘડવા માટે, દેશના વિકાસમાં ની જે નીતિ બનાવવા માટે જે આંકડાઓની જરૂર હોય એનું માર્ગદર્શન જે છે એ અમારા આંકડાઓ પૂર્ણ પાડતા હોય છે.
અચ્છા, પણ તો આ જ જગ્યાએ એવો પ્રશ્ન થશે કે કેવા કેવા સર્વેઝ એનએસએસઓ દ્વારા કરવામાં આવે છે કે જેનાથી આટલી બધી આટલા બધા માનાંકો સરકાર સુધી પહોંચે છે, આટલા બધા પેરામીટર્સ સરકારને ખબર પડે છે? તો કેવા કેવા સર્વેઝ અને કેવા કેવા નીતિગત બાબતોમાં મદદરૂપ થાય એવા આંકડાઓ આપણે સરકારશ્રીને આપીએ છીએ?
ચોક્કસથી ચોક્કસથી એનએસએસઓ દ્વારા ઘણા બધા સર્વેના કાર્ય કાર્ય થાય છે, જેમનું મુખ્ય એટલે પાયાનો જે સર્વે કહીએ એ સોશિયો ઇકોનોમિક એટલે સમાજ આર્થિક સર્વેક્ષણ ને તરીકે ઓળખવામાં આવે છે, જેનો અત્યારે એંસીમો રાઉન્ડ ચાલુ છે. પણ એ સર્વેક્ષણમાં ની વાત કરતાં પહેલાં મેં હું એક તમને બીજા સર્વે વિશે વાત કરું છું, જેનું નામ છે urban frame survey. Urban frame સર્વેનો અત્યારે જે છે એ બે હજાર બાવીસથી સત્તાવીસનો ફેઝનું કામ ચાલી રહ્યું છે. અર્બન ફ્રેમ સર્વેની શરૂ જરૂરિયાત કેમ એમ પૂછવામાં આવે, હવે જેવી રીતના નામ છે અર્બન ફ્રેમ સર્વે એટલે શહેરમાં જ થાય છે, તો જે શહેર માટે અમારે નમૂનાકરણ માટેની જે ફ્રેમની જરૂરિયાત છે એ જરૂરિયાત અમને કોઈ જગ્યાએથી પ્રાપ્ત થઈ શકતી નથી અને એના માટે અમારે અર્બન ફ્રેમ સર્વેની જરૂરિયાત પડે છે. આ સર્વેમાં મુખ્યત્વે જે શહેર હોય એને એના વોર્ડને આઈવી યુનિટ એટલે કે ઇન્વેસ્ટિગેટર યુનિટની અંદર વહેંચી નાખવામાં આવે છે. દરેક ઇન્વેસ્ટિગેટર યુનિટની અંદર લગભગ વીસથી ચાળીસ જેટલા બ્લોકનો સમાવેશ કરવામાં આવે છે અને એક બ્લોકમાં એકસો વીસથી એકસો પચાસ હાઉસહોલ્ડને નું સૂચીકરણ કરવામાં આવે છે.
અચ્છા,
તો એના આધારે, કારણ કે અમારે શું છે કે જેવું હું તમને આગળ બતાવીશ કે અમારા જે સર્વે થાય છે એની પ્રક્રિયા કેવી હોય છે, તો એ પ્રક્રિયામાં આ બધાનો ઉપયોગ કરવામાં આવતો હોય છે.
જી.
તે ઉપરાંત અત્યારે અમારે ત્યાં જે મેં તમને કહ્યું કે સામાજિક આર્થિક સર્વે ચાલે છે, જેનો એંસીમો રાઉન્ડ છે, જે જાન્યુઆરી બે હજાર પચીસથી ડિસેમ્બર બે હજાર પચીસ સુધી કાર્યરત રહેશે. જેનો વિષય છે જે એટલે મુખ્યત્વે બે વિષય છે, પણ આ વખતે થોડી સર્વે પેટર્ન અમારી અલગ અલગ થઈ રહી છે, કારણ કે કેટલાક સર્વે ત્રણ મહિના માટે, કેટલાક સર્વે છ મહિના માટે, કેટલાક સર્વે બીજા આગલા એક વર્ષ માટે, એ રીતના કમ્બાઇનલી ચાલે છે. તો જે એક વર્ષનો સર્વે છે એનું નામ છે household social consumption on health. હવે આ સર્વેમાં જે વિવિધ વયના લોકો અને લિંગના લોકોને જે રોગ અથવા બીમારીનો જે દર છે અને એમની જે આરોગ્ય સંભાળ છે અને જે આરોગ્ય સેવાઓનો જે એ લોકો ઉપયોગ કરી રહ્યા છે એના વિશેની માહિતી એકત્ર કરવામાં આવે છે. હવે એમાં ખાનગી અને સરકારી હોસ્પિટલોને પણ આવરી લેવામાં આવે છે.
જી
જાણકારી એ બાબતની એકત્ર થાય છે કે માની લઈએ કે ગામડાઓમાં છે તો સરકારી હોસ્પિટલ કે દવાખાનું છે કે નહીં, લોકો ત્યાં જઈને એમનો ઉપચાર કરાવે છે કે નહીં, જો ઉપચાર નથી કરાવતા તો કયા કારણથી નથી કરાવતા, કાં તો એમની ત્યાં દવાખાનું જ નથી, દવાખાનું કે છે હોય હોય તો ડૉક્ટરો ઉપલબ્ધ નથી, ડૉક્ટરો ઉપલબ્ધ નથી તો એમની સેવાઓ એમને સંતોષકારક નથી લાગતી. તો આ બધી બાબતોને પ્રશ્નોના રૂપમાં પૂછવામાં આવે છે. અમારો જે પ્રાઇમરી ફિલ્ડ સ્ટાફ છે એ ઘરે જઈને આ વિગતોની માહિતી એકત્ર કરે છે.
જી, બરાબર
તે ઉપરાંત જે આરોગ્ય સંભાળને લગતા ખર્ચ છે અને જે વીમાને લગતી માહિતી છે એ પણ આ સર્વે દરમિયાન પૂછવામાં આવતી હોય છે.
બરાબર,
બરાબર છે. બીજો સર્વે છે Comprehensive Modular Survey on Telecom. હવે જે રીતના નામમાં જ છે, આ સર્વે છે જે જાન્યુઆરીથી માર્ચ બે હજાર પચીસ સુધી ચાલ્યો હતો, જે હવે સંપૂર્ણ થઈ ગયો છે. આ સર્વેનો ઉદ્દેશ્ય છે એ ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન અને ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રાલય દ્વારા એમની જરૂરિયાતને પૂર્ણ કરવા માટે ટેલિકોમ સંબંધિત સૂચના સૂચકાંકો બનાવવા માટે આ સર્વે કરવામાં આવ્યો હતો.
ઓકે, બરાબર.
હવે એમાં આઈસીટી યુઝ યુવાનોમાં કે જે વયગુટ હા કે કેટલો છે એ જાણવાનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો હતો.
અલગ અલગ ઉંમરમાં, જી જી, અચ્છા,
એ પછી એક ત્રી આ સર્વે કમ્પ્લીટ થયા પછી એના પછી બીજો એક સર્વે ચાલુ થયો, જે પણ ત્રણ મહિના માટે હતો, એટલે કે એપ્રિલથી જૂન બે હજાર પચીસ માટે, Comprehensive Modular Survey on Education.
બરાબર બરાબર, જી,
હવે જેવું નામ છે એટલે એજ્યુકેશન સંબંધિત ઘરોમાં થતા ખર્ચાઓની માહિતી આ સર્વે દરમિયાન લેવામાં આવતી.
અચ્છા, એટલે અલગ અલગ ફેઝમાં આપણે હેલ્થ કે ટેલિકોમ્યુનિકેશન કે પછી એજ્યુકેશન, કોઈ પણ સેક્ટરની દર્શક મિત્રો વાત કરીએ તો એ તમામ, જેવી રીતે ઠાકર સરે પહેલાં વાત કરી કે તમામ એ સ્પર્શે છે સ્ટેટિસ્ટિક્સને અને તમામ વિષયોનું એનાલિસિસ બહુ ઇઝીલી આનાથી થતું હોય છે.
જી જી.
દર્શક મિત્રો, આવી જ આપણે રસપ્રદ વાતો જાણવાના છીએ, પણ હાલ સમય થયો છે વિરામનો. વિરામ બાદ ફરી મળીશું.
સેવા ચાહો તો સંતાન છો, સેવા કરો, તમે જેવું કરો એવું ભરો. ભાવના ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં. પણ એટલું યાદ રાખજો, જેટલો બાપ સંતાનોને ચાહે છે ને એટલું માય નથી ચાહતી. મા કરતા ત્રણ ગણું કોમળ દિલ જગતનો બાપ ધરાવે છે, પણ એ જગત ઓળખી નથી શકતા પુરુષોની. કારણ કે સ્ત્રી તો રડી પણ શકે છે, દુનિયાનો પુરુષ તો રડી પણ નથી શકતો. સ્ત્રી આંસુડા પાડે છે, જ્યારે પુરુષ જગતનો આંસુડાને પી જાય છે. એટલું યાદ રાખજો. નાના થકી મોટા કર્યા, બીને થકી કોરા કર્યા,
નિહાળો અશ્વિનભાઈ જોશી પાસેથી મા બાપનું ઋણ દર સોમવાર અને ગુરુવાર રાત્રે આઠ કલાકે ડીડી ગિરનાર પર.
મા બાપનું માને નહીં એ પુત્ર.
आप हमें आजादी देने आए हैं या देश को टुकड़ों में बांटने?
तुम मुझे डराना चाहते हो हिम्मत सिंह? मैं यहाँ शेरों का शिकार करता हूँ।
शिकार करना और सत्ताधीशों से टकराना, दोनों में भेद है मोटा भाई।
અત્યાચાર કરી રહ્યા છે રાજકોટમાં. मृदुला ने मुझे बताया।
हाँ, સાચી વાત છે। ये धर्मेंद्र सिंह जी भान भूल चुका है।
हमें कुछ करना चाहिए।
हाँ, वल्लभ भाई को सौंपा है, करेंगे कुछ।
ये आज़ादी की लड़ाई में हमने अहिंसा का हथियार जरूर अपनाया, लेकिन इसका ये मतलब नहीं है कि हमारे मुल्क की सुरक्षा के लिए हम हथियार नहीं उठा सकते।
નિહાળો ધારાવાહિક સરદાર the game changer, સોમવારથી ગુરુવાર રાત્રે.
નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું વિરામ બાદ જિંદગી કેફેમાં, જ્યાં આપણે વાત કરી રહ્યા છીએ સ્ટેટિસ્ટિક્સ ડે એટલે કે આંકડાશાસ્ત્ર દિવસ પર, અને આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર મનીષ ઠાકર તથા શ્રી શ્રદ્ધા મૂલે મેડમ. આપણે વાત કરી રહ્યા છીએ નીતિ અને નિર્ણયનો આધાર જેના પર રહેલો છે આંકડાશાસ્ત્ર, એના પર વાત કરી રહ્યા છીએ. ત્યારે મને એવો પ્રશ્ન થાય છે સર કે એકેડેમિક્સમાં જ્યારે કોલેજમાં વિદ્યાર્થીઓ સ્ટેટિસ્ટિક્સ આંકડાશાસ્ત્ર ભણે, ત્યાંથી પછી એપ્લિકેશન સુધી એનો ક્યાંક ને ક્યાંક ઉપયોગ કરવા સુધીની યાત્રા આવે, તો એ કઈ રીતે ટ્રાન્સફોર્મ થાય છે જે ભણવું? અને આપણે સ્ટુડિયોમાં અત્યારે વાત કરી રહ્યા છીએ અને મેમે વાત કરી જેવી રીતે ફિલ્ડમાં જઈને સર્વેઝ કરવા પડે, તો આ આ બંનેમાં શું શું એપ્લિકેશન્સમાં શું તફાવતો આવતા હોય છે, કેવી રીતે એપ્લિકેશન થતી હોય છે આ અભ્યાસની, એ વિશે કઈ વાત કરીએ.
જરૂર, ચોક્કસ. કોઈ પણ એકચ્યુઅલી અત્યારે વાત કરીએ ને તો આપણા ભારતમાં સ્ટેટિસ્ટિક્સની applicability as a pure statistician હજુ કદાચ એટલી વાઇડ સ્પ્રેડ નથી, પણ આપણે વાત કરીએ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કે મશીન લર્નિંગ કે ડેટા સાયન્સની વાત કરીએ તો એના એ જે છે એઆઈ કે મશીન લર્નિંગ, એમાં સ્ટેટિસ્ટિક્સ વગર કામ નથી ચાલતું.
અચ્છા.
કે ફોર એક્ઝામ્પલ ગૂગલ બધા વાપરે છે, કોઈ પણ વસ્તુની કામની જરૂર પડી એટલે ચલો ગૂગલ સર્ચ કરી લઈએ, અને ગૂગલ સર્ચ કર્યા પછી એ ગૂગલ સર્ચ શેની પર કામ કરે છે?
હમ
તો ગૂગલ સર્ચ એન્જિન એ આખું સ્ટેટિસ્ટિક્સ પર કામ કરે છે, અને એના પરથી એ જે આઉટપુટ આપે છે એ આઉટપુટ પરથી આપણે આપણું કામનું સંશોધનનું કાર્ય કે જે પણ કામ છે તે આપણે કરી લઈએ છીએ.
અચ્છા.
અહીંયા પૂરું નથી થતું. ત્યાર પછી થોડાક દિવસ પછી અથવા ગમે ત્યારે જ્યારે પણ તમે ગૂગલ ઓપન કરશો ત્યારે એ એને સ્ક્રોલ અપ કરશો ત્યારે એ જે તે ટોપિકના જે બીજા મુદ્દા હશે એ તમને ત્યાં બતાવશે.
હાઇલાઇટ કરશો.
એનું નામ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ.
અચ્છા,
એટલે એ ગૂગલ એક વખત મશીન, દાખલા તરીકે ટેસ્લા કાર છે, ટેસ્લા કાર બધા જાણે છે કે એ ડ્રાઈવરલેસ કાર છે અને વગેરે વગેરે ઘણું બધું કે એમાં, તો એને મેં મારા ઘરથી મારા ઓફિસ સુધીનો રસ્તો મેં એને ફિટ કરીને બતાવી દીધેલો છે. એટલે હું ઓફિસ ઘરે જેથી બેસું એટલે હું સ્વિચ ઓન કરીને ઓટો મોડ ઉપર, સેલ્ફ ડ્રાઈવ મોડ ઉપર મને ઓફિસ પહોંચાડી દે છે.
સેલ્ફ ડ્રાઈવ થઈ જશે. યસ.
પણ બને છે એવું કે હવે એક દિવસ રસ્તામાં ખાડો ખોદેલો છે, એટલે ગાડી આગળ નથી વધતી, એટલે એણે મને કમાન્ડ આપ્યો કે ભાઈ, પ્લીઝ ટેક the control. એટલે પછી હું કંટ્રોલ લઈ અને હું બીજા રસ્તે જઉં છું. તો આ થઈ ગયું મશીન લર્નિંગ, કે એણે જોયું કે આગળ ખાડો છે, હું આગળ નથી વધી શકતો. પણ પછી એ શું કરશે કે એ ત્યાં સુધી વાત થઈ એ મશીન લર્નિંગની વાત થઈ. હવે એ ટેસ્લા કાર બીજી બધી ટેસ્લા કારને મેસેજ મોકલશે કે ભાઈ, આ રસ્તો બ્લોક છે, you take the alternate way.
અચ્છા, Okay,
એ એ થઈ ગયું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ.
બરાબર.
આ સિમ્પલ એક્ઝામ્પલ,
એટલે આ સિમ્પલ કેલ્ક્યુલેશનના આધારે અને કમાન્ડના આધારે, એનું ડિઝાઇન થયેલું સોફ્ટવેરના આધારે,
સોફ્ટવેરના આધારે કમાન્ડ એની અંદર આપેલા છે.
એટલે સોફ્ટવેર મેકિંગમાં પણ સ્ટેટિસ્ટિક્સ, આંકડાશાસ્ત્ર એટલું જ અગત્યનું છે.
આ ડેટા વગર તો કામ થતું જ નથી ક્યાંય.
અને એ બધા જ ડેટા આપણે, દર્શક મિત્રો, આપણે વર્બલી શાબ્દિક રીતે વાત કરી શકતા હોઈશું, પણ લગભગ મશીનરીઝને તો આંકડાકીય માહિતીમાં જ આપણે.
એક એક બીજું નાનકડું ઉદાહરણ કે ઘરમાં પોતું કરવાનું પેલું નાનું મશીન હમણાં કંઈક
જી,
રોબોટ,
માર્કેટમાં મળતું હોય છે, રોબોટ મશીન.
હા હા, આવી ગયું છે. જી,
હવે એ રોબોટ શેની પર કામ કરે છે કે એમાં પણ પ્રોગ્રામ ફિટ કરેલો છે, સેન્સર મૂકેલા છે કે ભાઈ, આ જગ્યાએથી આગળ વધાય એવું નથી તો અહીંથી પાછું આવી જાય, અને આખા ઘરમાં પોતું કરી અને પછી એની જાતે એના ચાર્જિંગ સ્ટેશન ઉપર જતું રહે છે, જ્યાં પોઈન્ટ
બરોબર, સ્કેનિંગ કરે છે.
બરાબર
મૂક્યો હશે ત્યાં, because of sensor.
હમ
એટલે આ જે છે તો શું છે, આખું સેટ ઓફ પ્રોગ્રામ છે, એક એલ્ગોરિધમ બનાવેલો છે અને એની પરનો પ્રોગ્રામ છે, એ પ્રોગ્રામના આધારે એ કામ કરે છે.
બરાબર.
અને આ વસ્તુ એવું નથી કે ભૂતકાળમાં નથી થતી, ભૂતકાળમાં પણ થતી હતી, એલ્ગોરિધમ્સ બનતા હતા, એના પ્રમાણે કામ થતું હતું.
ઓકે,
પણ હવે એનું જે એનો જે વ્યાપ છે એ વધી ગયો છે અને પહેલાં નાના ડેટા માટે થતું હતું, હવે લાર્જ સ્કેલ ઓફ ડેટા માટે થાય છે. એટલે આપણે એનું નામ આપ્યું છે ડેટા સાયન્સ.
અચ્છા.
એટલે એના પરથી પછી નામ આવે છે મશીન લર્નિંગ અને એના પરથી આવે છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ.
પણ આ તો આપણે વાત કરી કે કોઈ ઘરમાં કે કોઈ કારના કમાન્ડ કે મશીનરીઝ વિશે, પણ જ્યારે એનએસએસઓ જેવી સંસ્થા જ્યારે એકચ્યુઅલ સર્વે આટલા મોટા ભારત દેશમાં જે વસ્તીની ગણતરી કે કોઈ પણ ડેટા હોય તો આટલા વાસ્ટ સ્કેલ પર કોઈ સર્વે થઈ રહ્યા હોય મેમ, તો કેવા કેવા ચેલેન્જીસ, પડકારો કેવા કેવા ફેસ કરવા પડતા હોય છે જ્યારે તમે એકચ્યુઅલી ગ્રાઉન્ડ લેવલ ઉપર સર્વે કરો ત્યારે, એ વિશે જો કોઈ આપકે વાત કરો તો.
જો તમને વાંધો ના હોય તો સૌથી પહેલાં તો હું જે એઆઈ અને ડિજિટાઇઝેશનની જે વાત અત્યારે કરવામાં આવી, એમાં એનએસએસઓએ ડિજિટાઇઝેશન કેવી રીતના અપનાવ્યું છે, એઆઈનો કઈ રીતના ઉપયોગ કર્યો છે, એ વસ્તુ પર હું પ્રકાશ પાડવા માંગીશ.
જી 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 ચોક્કસથી.
અત્યારે એક ન્યૂઝપેપરમાં આવ્યું હતું કે જે અમારો કેપેક્સ સર્વે થાય છે, જે એન્ટરપ્રાઇઝ રિલેટેડ હોય છે, એમાં અને આ સરકાર પણ હવે ઈચ્છી રહી છે કે જે રીતના બીજા શિડ્યુલ કે રિટર્ન છે એ લોકો જાતે ભરે છે, તો અમારા ઓફિસમાંથી પણ જે રિટર્ન કે શેડ્યુલ જાય છે એ લોકો જાતે ભરવાનો પ્રયત્ન કરે.
જી હમ હમ
હવે એના ભાગરૂપે અત્યારે એક ચેટ બોક્સ માટેનું એક એઆઈ ટૂલ વિકસિત કરવામાં આવી રહ્યું છે. હવે આ ચેટ બોક્સ શું કરશે કે ધારો કે તમે કેપેક્સમાં કામ કરવા બેઠા છો, તમે ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરવા માટે બેઠા છો અને તમે તમારું રિટર્ન ભરી રહ્યા છો, એ દરમિયાન તમને ક્યાંક એવું લાગે કે હું અહીંયા મને ખ્યાલ નથી આવેલો, તો તમે ચેટ બોક્સને આ સવાલ પૂછી શકો છો અને તુરંત એ તમને એની જાણકારી પ્રોવાઈડ કરશે.
જી અચ્છા, વાહ.
તો આ દિશામાં પણ કામ થઈ રહ્યું છે. એ રીતના અત્યારે જે એનએસએસના બધા જ સર્વે મોટાભાગના એ છે એ પેપીથી, એટલે પેપર આસિસ્ટેડ પર્સનલ ઇન્ટરવ્યુઇંગથી શિફ્ટ થઈને કેપી કેપી તરફ વધી ગયું છે.
કમ્પ્યુટર કોમ્પ્યુટર બેઝ થઈ રહ્યા છીએ આપણે, બરાબર.
રાઈટ રાઈટ તો એ રીતના અને જે એએસઆઈ કે બીજા સર્વે છે એના માટે પણ પોર્ટલ બેઝ કામ થાય છે.
જી
તો બધા સર્વે અમારા અત્યારે પોર્ટલ તરફ શિફ્ટ થઈ ગયા છે, એટલે ડિજિટાઇઝેશનનું પૂરું ધ્યાન રાખવામાં આવેલું છે.
અચ્છા, જી
હવે તમે શું સવાલ પૂછ્યો હતો?
જી પડકારો જે ખૂબ બધા હશે, આપણે બસ થોડી જ વખતમાં એ વાત આપ કરી દેશો, પછી આપણે કાર્યક્રમને પૂર્ણાહુતિ તરફ આગળ વધીશું.
જી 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 હા જી સર, એકચ્યુઅલી પડકારો તો ઘણા બધા છે, પણ સૌથી મોટો પડકાર જે છે, જે ખાસ કરીને શહેરી વિસ્તારમાં મેં અમારો જે ફિલ્ડ સ્ટાફ જાય છે ત્યારે મોટી સોસાયટીઓ હોય, એમાં સિક્યુરિટી કે મેનેજરિયલ સ્ટાફ હોય છે જે સોસાયટીની સિક્યુરિટીને મેનેજ કરતા હોય, એ વ્યક્તિઓ અમારા ફિલ્ડ સ્ટાફને અંદર જવા સુદ્ધા નથી દેતા.
જી જી ઓહો,
હવે વાસ્તવ વાસ્તવિક પરિસ્થિતિ એવી છે કે અમારા સેક્રેટરી સાહેબ અને તરફથી પોલીસ સ્ટેશનને એટલે વડાને અપીલ કરવામાં આવે છે કે અમારા તરફથી આટલા આટલા સર્વે આ વર્ષે કરવામાં આવશે અને એના માટે લોકોની જાગૃતિ અથવા તો એમની પરમિશન અને અવેરનેસ એમને જરૂરી છે.
અચ્છા, સહયોગ, યસ યસ, ચોક્કસથી.
અને એ જ લેટર અમારા જે ફિલ્ડ સ્ટાફ છે જે એરિયામાં કામ કરવા જાય છે ત્યાં એમના પોલીસ સ્ટેશનને પણ આપે છે, પણ છતાં પણ આ પરિસ્થિતિઓને અમને સામનો કરવો પડે છે.
અચ્છા, એટલે એનએસએસઓના આ કાર્યવાહીથી કે આ વર્ક પેટર્નથી લોકો એટલા પરિચિત નહીં હોય, જેનાથી આ એક આખે આખો આપને નહીં નહીં તો અમને જે પણ જોવે છે કે દર્શક મિત્રોને ખાસ કહીશ કે આંકડાશાસ્ત્ર અને એના દ્વારા જે સર્વેઝ થાય છે એ આપણી સુખાકારી અને આપણી સેફટીમાં વધારો કરશે, તો આપણે લોકોએ એ તરફ વધારે ધ્યાન રહેવું જોઈએ, જાગૃતતા કેળવવી જોઈએ અને બધાને વધારે ને વધારે સહયોગ થઈ શકે એ માટે આગળ વધવું જોઈએ.
જી જી એટલા માટે જ મેં તમને તમારા માટે આભાર પ્રદર્શન કર્યું.
આપ બંને અહીં જોડાયા અને આટલું સરસ વાતચીત કરી માટે આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
દર્શક મિત્રો, નવા વિષય સાથે નવા કોઈ દિવસે ફરી મળીશું. રજા આપશો. નમસ્કાર.
ગોળ ગોળ દુનિયાની વાતો ગોળ ગોળ લાગે.
હા, રોજ રોજ તકલીફોના શરણાઈ ઢોલ વાગે.
અરે એક શ્રીમાન જીવનની ઘટમાળ છે આ નિરંતર.